હું કે ચૈતરભાઈ કે ઈસુદાનભાઈ ગમે તેટલી કોશિશ કરીએ, તમારા આશીર્વાદ નહીં હોય ને તો ક્યારેય અમને પરિણામ મળવાનું નથી. તમારા આશીર્વાદમાં એ તાકાત છે કે તમે જે ધારો ને થાય. તમારા આશીર્વાદમાં કેવડી તાકાત છે એનો દાખલો આપો કે બે હજાર ને સત્તર ના વર્ષમાં ગુજરાતની વિધાનસભામાં ઈ વખતે જે અધ્યક્ષ હતા વિધાનસભાના, એણે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં અંદર પ્રવેશ નહીં કરી શકે મેઇન ગેટ. બે હજાર સત્તર થી લઈ સળંગ આટલા વર્ષો સુધી પ્રતિબંધ, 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 પ્રતિબંધ. હું ક્યારેય વિધાનસભા ન જઈ શકું એવો પ્રતિબંધ મારા ઉપર મૂક્યો. અને પ્રતિબંધ મૂક્યો એટલે મેં નક્કી કર્યું કે ભાઈ તો તારી વિધાનસભામાં ક્યાં કઈ રાખ્યું છે, અમે તોય જીવીએ છીએ તોય મજા કરીએ છીએ, અમારા બાપ દાદા વિધાનસભા નહોતી જોઈ તોય જીવે જ છે બધા, બધું જ છે. નાના માણસ કઈ વિધાનસભામાં જશે તો જ જીવશે એવું ન હોય. મેં છોડી દીધું કે ભાઈ નથી જવું તારે વિધાનસભામાં, ચલ હું જઈશ મારા ગામમાં, અમારા લોકોમાં, અમારા ખેડૂતોમાં, અમારા ગરીબોની વચ્ચે જઈશ, હાથ જોડીશ, એમનો હાથ પકડીશ, એમની પીડા સાંભળીશ, થાય એટલો ઉપયોગી બનીશ અને અમારા લોકોના આશીર્વાદ લઈને પછી હું વાસ્તે ગાજતે તારી વિધાનસભામાં આવીશ અને તું કેમ રોકે છું જોઈશ તને. અને બે હજાર સત્તર થી લઈને સળંગ બે હજાર પચીસ સુધી ગામડે ગામડે ગયો. કેટલાય ગામડા, કેટલાય તાલુકા, કેટલાય જિલ્લો, કેટલાય આગેવાનો, અનેક લોકોને હું આ દસ વર્ષમાં મળ્યો. કોઈનું આંસુ લૂછ્યું, કોઈનો હાથ પકડ્યો, કોઈનું બાવડું ચાલ્યું, કોઈને ખભો આપ્યો, કોઈને પીઠ આપી, કોઈને આશ્વાસન આપ્યું, કોઈને મદદ આપી, કોઈને સલાહ આપી, કોઈને સૂચન આપ્યું, કોઈને ટેકો આપ્યો. દસ વર્ષ સુધી લોકોનું કામ કરતા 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 છેલ્લે વિસાવદર વિધાનસભાના લોકોએ મને આશીર્વાદ આપ્યો. તો જે વિધાનસભામાં મારા ઉપર પ્રતિબંધ હતો એ વિધાનસભામાં ઢોલ, નગારા, પચાસસો કેમેરા, મીડિયાની હાજરીમાં મારી એન્ટ્રી થઈ. તો સત્તાની